નમસ્કાર તમામ ખેડૂત ભાઈઓને, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતમાં કપાસને લઈને આજની શું આવક છે મિત્રો, ઉત્પાદન કેટલું છે અને બજાર ભાવની શું સ્થિતિ છે એના વિશે આપણે જાણવાના છીએ મિત્રો. અને શું આ વર્ષે તમામ ખેડૂતોના મનમાં દર વર્ષે હોય છે કે આ વર્ષે શું 1800થી 1900, 2000 રૂપિયા સુધી ભાવ પહોંચી શકે છે કે નહીં? મિત્રો, દર વર્ષે આવી આશા લઈને ખેડૂતો કપાસની શરૂઆત કરતા હોય છે, પણ પૂરતા પ્રમાણે ભાવ નથી મળતો, કાં તો તમારે જે કપાસના બિયારણનું હોય એટલું જ થાય છે અને નફોનું બહુ ઓછો થાય છે. ઘણી ખર ખેડૂતોને એટલું થાય છે, ખાલી ઘરનું થાય છે. કારણ કે મિત્રો, આવક અને ઉત્પાદનમાં એ રીતની આંકડા સામે આવી રહ્યા છે, જેનાથી મિત્રો આ ફેલે આપણે કહી શકીએ કે 1900થી 2000 સુધી ભાવ પહોંચી શકે છે, એનું શક્યતા વધુ છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે આજની આવક શું છે, સંપૂર્ણ માહિતી જાણવાના છીએ. પણ એ પહેલાં મિત્રો, જો તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માગતા હોય તો જ મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે ખેડૂત મિત્રોને આ ચેનલ સબસ્ક્રાઈબ કર્યા બાદ અત્યારે મોબાઈલના આધુનિક યુગમાં ઘણા હલવાઈ જાય છે, પણ આપણે તમામ ખેડૂતોને સાવચેત કરીએ છીએ, નવું શીખવાડીએ છીએ આવા આધુનિક અને મોબાઈલના યુગમાં. એટલે દરેક ખેડૂત સતર્ક રહે, હોશિયાર થાય એવી આપણી આશા છે મિત્રો. એટલા માટે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવી દેજો. હવે મિત્રો વાત કરીએ તો આજના 30 ઓગસ્ટના મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં શરૂઆતમાં MSPમાં જે ક્વિન્ટલમાં ભાવ છે એ મિત્રો બહુ ઝાઝો છે. આજે મિત્રો 8110 રૂપિયાથી ચાલુ થયું છે મિત્રો. નાનું વેચાણ 6500 રૂપિયાથી ચાલુ થયું છે થી 7100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી થઈ રહ્યું છે. હવે મિત્રો અત્યારે મુસલો અને માનસિક વેરખેર માટે 24થી 30 હજાર પ્રતિ એકર સુધી પહોંચવાનું જણાવ્યું છે મિત્રો. હવે લાગે છે 11% સુધીનો અત્યારે વધારો જોવા મળ્યો છે. અને મિત્રો 2031 ડિસેમ્બર 2025 સુધી માફી કરનાર છે મિત્રો. એટલે આ બધું જે તમને અત્યારે જે ભાવ ચાલી રહ્યા છે એમાં મિત્રો વધારો કરવાની વાત ચાલી રહી છે, કારણ કે જેમ જેમ મિત્રો આવક અને ઉત્પાદન ઓછું થાય છે એ રીતે ભાવ વધી શકે છે. અને આ વર્ષે જ મિત્રો તમને ખબર જ છે કમેળો વરસાદ આવી રહ્યો છે, જેના કારણે સરખી રીતે પાક ઘણા ખેડૂતોને નથી થયા, એ પણ મિત્રો મોટી પ્રોબ્લેમ છે. પણ ભાવ સારા છે મિત્રો, આમ નહીં તો આમ નુકસાન જ છે ખેડૂતોને. પણ આ વર્ષે એવું નથી, આ વર્ષે થોડુંક સુધારો જોવા મળ્યો છે ગયા વર્ષ કરતાં.
એટલે આ વર્ષે મિત્રો 1900થી 2000 સુધી ભાવ પહોંચવાની શક્યતા સૌથી વધુ છે. એટલે ઉતાવળ ના કરશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને દરરોજ માહિતી મળતી રહે અને તમે સારી રીતે ભાવ અને તમારું કપાસનું વેચાણ કરી શકો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરી દેજો. જય હિન્દ, જય કિસાન.